ચિત્પાવન બ્રાહ્મણ મહિલા મંડળ અને ચિત્પાવન યુવા મંચ દ્વારા વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ નિમિત્તે ત્રિદિવસીય ફોટો એક્ઝિબિશન યોજાયું. વડોદરા શહેરના જેતલપુર ખાતે ત્રિદિવસીય ફોટો એક્ઝિબિશનનું શુભારંભ કરવામાં આવ્યું. ચિત્પાવન બ્રાહ્મણ મહિલા મંડળ અને ચિત્પાવન યુવા મંચ દ્વારા વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ નિમિત્તે પેઇન્ટિંગ અને ફોટોગ્રાફનું પ્રદર્શન યોજાયું હતું, જેમાં નેચર પર ફોટોગ્રાફનું પ્રદર્શન યોજાયું છે. આ પ્રદર્શન 25, 26, 27 જુલાઈ ચાલુ રહેશે, જેનો સમય સવારે 11થી રાત્રિના 8:30 વાગ્યા સુધી ચાલુ રહેશે. આ પ્રદર્શનમાં 30થી વધુ લોકોએ ભાગ લીધી છે. વિવિધ પ્રકારની પેઇન્ટિંગનું પ્રદર્શન યોજાયું છે. આ એક્ઝિબિશનમાં વડોદરા શહેરીજનોને જોવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.
ચિત્પાવન બ્રાહ્મણ યુવા મંડળ, ચિત્પાવન મહિલા મંડળ અને ચિત્પાવન બ્રાહ્મણ સંઘ તરફથી આ પ્રદર્શન યોજવામાં આવ્યું છે અને તે પીએનજી ગેલેરીમાં છે અને એનો ટાઈમ છે સવારે 11થી 8 વાગ્યા સુધી.
કયા કયા પેઇન્ટિંગો રાખવામાં, કેટલા પેઇન્ટિંગો રાખવામાં આવ્યા છે?
પેઇન્ટિંગ્સના ફોર્મ્સ ત્રણ ચાર જાતના રાખ્યા છે. એમાં એક તો પેઇન્ટિંગ છે, પછી ફોટોગ્રાફીનું છે અને યસ, એટલે પેઇન્ટિંગ અને ફોટોગ્રાફી આ બે મેઇન ફોર્મ્સ છે.
ખાસ કરીને કયા કેવા ફોટોગ્રાફ છે, કેવા પેઇન્ટિંગ છે?
યસ, નેચર રિલેટેડ પેઇન્ટિંગ છે. એટલે World Nature Conservation Day હમણાં 28 જુલાઈના છે, તો એના રિલેટેડ આ બધા અમે નેચરના જ પિક્ચર્સ મૂક્યા છે.
કેટલા પિક્ચરો છે અને કેટલા પેઇન્ટિંગ છે?
40 જેટલા ફ્રેમ્સ એટલે અમારા ફોટોગ્રાફીના છે અને 10થી 15 પાર્ટિસિપન્ટ્સ અમારા પેઇન્ટિંગના છે.
શું આપણો પરિચય?
હું શુભાંગી મનોહર છું. હું પોતે વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફર છું અને
કેટલા દિવસ માટે એક્ઝિબિશન ચાલુ રહેશે?
આ 3 દિવસ માટે એક્ઝિબિશન ચાલશે, 25, 26 અને 27.
અને આ ફોટોગ્રાફીમાં કેટલા લોકોએ ભાગ લીધેલો છે?
ફોટોગ્રાફીમાં 20, 20 જેટલા છે અને પેઇન્ટિંગ્સ માટે 6 ટુ 7 છે.